દિનારબેન નાયણી, આર્યન નાયણી આરતીમાં જોડાશે. તેરૈયા સાહેબને વિનંતી કરીશ કે આશીર્વાદ માટે કથા મંચ પર પધારશે. શ્રી મનહરભાઈ અને જસુમતીબેન પ્રજાપતિને પણ આશીર્વાદ માટે મંચ પર પધારવા વિનંતી કરીશ. થનગનાટ આર્ટ એન્ડ કલ્ચરલ ફાઉન્ડેશનને શોભનાબા યુવરાજસિંહ વાઘેલા તરફથી અગિયાર હજાર અને ભાવનાબા ભરતસિંહ રાવલ તરફથી પણ અગિયાર હજારનું અનુદાન મળ્યું છે. સરકારશ્રીનું એક અકસ્માત નિવારી શકાય અને ટ્રાફિક નિયમોનું બહુ ચુસ્ત રીતે પાલન થાય એવી એક અપીલ. એટલે આ સુંદર શહેરને અકસ્માત મુક્ત રાખવા માટે આપણે હેલ્મેટ પહેરીએ, રોંગ સાઈડમાં આપણું વાહન ન ચલાવીએ, ચાલુ વાહને સીટ બેલ્ટ પણ બાંધીએ અને મોબાઈલનો ઉપયોગ ન કરીએ અને વાહન યોગ્ય ગતિ મર્યાદામાં રાખીએ એવી ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી ગાંધીનગર તરફથી આપ સૌ આપ સૌને અપીલ સાથે આ એક ચાવી મળી છે. પંચમ દિવસના પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના બાળચરિત્રના ગાનના આપણે સૌ સાક્ષી બનીએ એવી ભાગવત ભગવાનના શ્રીચરણોમાં પ્રાર્થના સાથે આપ સૌને મારે વિનંતી કરવી છે કે પ્રસાદમાં એક સાથે જથ્થામાં નહીં જજો, થોડી થોડી સંખ્યામાં પ્રસાદમાં જજો. અવ્યવસ્થા ન થાય તેવી સ્વયં આપણે કાળજી લઈશું. બધા માટે પ્રસાદની વ્યવસ્થા છે, જેથી આપ સૌને એ સહકાર આપવાની વિનંતી સાથે સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આવતીકાલે મેં આજે જ કહ્યું હતું કે લીલા પુરુષોત્તમ નારાયણના દિવ્ય ચરિત્રોની અદ્ભુત ગાથા, એટલે પૂજ્ય જયાબાને પણ વિનંતી કરું કે તેઓ મંચ પર પધારશે. ધન્યવાદ, આભાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.